સરકારી સ્કૂલના ચોપડા ભંગારમાં વેચવા જતા પકડાઈ ગયા હતા. વિજય ટોકીઝ પાસે આવેલ સરકારી સ્કૂલમાં અચાનક તપાસ કરવામાં આવી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્કૂલની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં સરકારી સ્કૂલમાં તપાસ કરવા જતા સરકારી ચોપડાઓ બારોબાર વહેંચવાની ફિરાક સામે આવી છે. સરકારી ચોપડા પસ્તીમાં વેચવા જતા આમ આદમીના પાર્ટી કાર્યકરો ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. સ્કૂલના પ્રિન્સિપાલ સહિત સ્કૂલ સ્ટાફ દ્વારા આ અંગે કોઈ ચોક્કસ નિવેદન આપવામાં નથી આવ્યું. ભાવનગરની શહીદ ભગતસિંહ શાળા નંબર બેતાલીસમાં સ્કૂલના ચોપડાઓ પસ્તીમાં વેચવા જતા ભાંડો ફૂટ્યો છે. શિક્ષણના નામે કમાણી કરતા આવા સરકારી શિક્ષકો સહિત જવાબદાર લોકો પર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ એ આવનારો સમય જ બતાવશે. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
મીડિયા વાળા છે, મીડિયા મીડિયા વાળા પૂછે એનો જવાબ આપો. જવાબ આપો તમે.
સાહેબ, આ કાગળ શેના છે?
હવે બોલો ભાઈ.
આ નોટબુકની શેનું છે?
એ અગાઉના વર્ષોની અંદર બાળકોએ જે ર- કામ કર્યું હોય ને, બરોબર છે, એના જૂના પુસ્તકો છે અગાઉના વર્ષોના.
આમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકોની ઓલી બધું છે.
એ એ એ પણ જૂનાની,
કોઈના ડોક્યુમેન્ટ મિસ થાય તો એનો જવાબદાર કોણ?
એ એ અગાઉના જૂનાની છે અને એ આની સાથે હતા એનો મને ખબર નહોતી.
સાહેબ, આ બિલકુલ નવા છે, આનો ઉપયોગ નથી થયો. મીન્સ આ યુઝ થયા વગરના પુસ્તકો છે, પાઠ્ય પુસ્તકો છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.